ભાણવડ ખાતે નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર છમાં કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના ભાગ બેનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, નગરપાલિકા પ્રમુખ પિયેશભાઈ ઉનડકટ સહિત અનેક હાજર હતા. આ પ્રસંગે ખાસ હાજર રહેલા ધારાસભ્ય મુળુભાઈ બેરાએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું એક વિઝન હતું કે કોઈપણ શહેરમાં ગટરો ખુલ્લી ના રહેવી જોઈએ. વધુમાં મુળુભાઈએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો મુદ્દો ટકતા જણાવ્યું કે તેઓ સ્વચ્છતાના ખૂબ જ અગ્રણી હતા. અંતમાં મુળુભાઈએ ભૂગર્ભ ગટરનું સંપૂર્ણ કામ પૂરું થવાની ગંદકીની સમસ્યાને જાકારો મળશે. તેમણે પર્યાવરણ બાબતે પણ લોકોને જાગૃત બનવાની અપીલ કરી વધુને વધુ વૃક્ષો વાવવા ઉપર ભાર મૂક્યો હતો.
જી સાહેબ.
આજે ભાણવડ નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદી જગ્યાઓમાં જે ભૂગર્ભ ગટર યોજના અને બાકીના વિવિધ કાર્યો છે એનું પાંચ કરોડ અગિયાર લાખ રૂપિયાના વિકાસ કાર્યોનું હમણાં જ ભૂમિપૂજન કરવામાં આવ્યું. અહીંયા ભાણવડ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને ચૂંટાયેલા સભ્યો સહિત મહાલક્ષ્મી નગર સોસાયટી વિસ્તારના આગેવાનો અને નગરપાલિકાના ચીફ ઓફિસર અને સ્ટાફ સાથે આનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આજે આજે વિકાસના કાર્યો આજે જેનું ભૂમિપૂજન થયું છે એનાથી અગાઉ વર્ષો પહેલાં બનેલી ભૂગર્ભ ગટર યોજના અને એના આનુષાંગિક જે કામો છે એ કામોમાંના કારણે આ કામ પૂર્ણ થતાની સાથે જ ભાણવડમાં વધારે સ્વચ્છતા રહેશે અને જે અગાઉની ખામીઓ હતી એ દૂર થશે. એટલે અલગ અલગ વિસ્તારોને આ આજના જે ભૂમિપૂજનનું કામ છે એમાંથી ભાણવડના જુદા જુદા વોર્ડમાં જે ખૂટતા કામો હતા, જે અધૂરું કામ હતું એને કનેક્ટ કરવા માટે આજે આ એક ખૂબ મોટો પ્રોજેક્ટ પાંચ કરોડ રૂપિયાનો રાજમાર્ગ રકમનું કામોનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું.